જય જવાન, જય કિસાન, જય માતાજી. આજે આપણે લઈને આવી ગયા છીએ ગાજર ધોવા માટેનું મશીન. ગાજર ધોવા માટે આ મશીનનો ઉપયોગ થાય છે, જેમાં એક હોજ હોય છે, તેના કુંડા નીચે આ મશીનને લગાવવામાં આવે છે અને તેના દ્વારા ગાજર સાફ કરવામાં આવે છે. તો જો આ બે ભાઈ કેવા ગાજર નાખે છે, જુઓ તમે. આ ગાજર નાખવાથી તે ગાજર એના રાઉટરમાં જતા રહે છે. તો જુઓ મિત્રો, હમણાં આપણે રાઉટર પણ જોઈએ. રાઉટરમાં જવાથી તે ગાજર સારી રીતે ધોવાતા જાય છે. જે ઉપરથી પાણી પણ નાખવા, ઓટોમેટિક પાણી પણ નાખવામાં આવે છે, જેના દ્વારા નળી ગોઠવવામાં આવે છે. અને આપણે જુઓ આ ગાજર કેવી રીતે સરસ મજાના ધોઈને પાછા આવે છે. જો આ ગાજરને તેને આવી રીતે ગાજર ધોવામાં આવે છે. તો ગાજર કેવા સરસ મજાના સાફ થઈ જાય છે તે જોયું ને તમે મિત્રો? જો આ ગાજર કેવી રીતે સરસ સાફ થઈ જશે અને તેની કટ્ટા ભરવામાં આવે છે. આ ગાજર ધોઈને ખેડૂતો દ્વારા એક આવી અનોખી પહેલ કરવામાં આવી છે અને આવા દરરોજને દરરોજ આપણે નવા મશીન તો લાવી રહ્યા છીએ. તો મિત્રો જુઓ જુઓ આ ગાજર ધોવા માટેનું સરસ મજાનું મશીન છે, જેના દ્વારા એનો આપણે કહેવાય ને કે કોથળો પણ ભરવા માટે સરસ મજાનો કોથળો આ લોકો ભરી રહ્યા છે. આ બેન અને આ ભાઈ સરસ મજાનો કોથળો ભરી રહ્યા છે. તો બે ભાઈઓ કોથળાને લઈને કટ્ટું પૂરું થઈ જાય તેમાં તેને લઈને ને પછી આ કોથળાને ડાયરેક્ટ માર્કેટમાં મોકલવામાં આવે છે. આવી રીતે કોથળા ભરાતા જાય છે. તો આ સરસ મજાનું ગાજર ધોવા માટેનું મશીન છે. જુઓ મિત્રો, કેવી રીતે આ ઘણા બધા ગાજર ધોઈ રહ્યા છે. જો આ બે બહેનો કેવા ગાજરને ઉપર ખેંચીને ભરે છે કોથળો. તો આમ આ ગાજર ધોવાનું મશીન ખેડૂતો માટે એક આશીર્વાદરૂપ છે, જેમાંથી ગાજર ધોવા માટે વધારે સમય પણ નથી લાગતો અને વધારે અને સમયની બચત થાય છે. જુઓ મિત્રો, જુઓ આ ગાજર કેવા સરસ રીતે ધોઈને આવે છે. તમે જોયું ને આ ગાજર ધોવાનું મશીન? જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો મારા આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને નીચે કોમેન્ટ પણ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન. મિત્રો, આ ખેડૂતને ખૂબ જ ઉપયોગી એવું ગાજર ધોવાનું મશીન જે મેં આજે તમને આ વિડીયોમાં બતાવ્યું. તમને કેવો આ વિડીયો લાગ્યો? નમસ્કાર મિત્રો, જય માતાજી, જય જવાન, જય કિસાન.